ડોહા, મને તું પૈસા હાલ ને લે પાંચસો રૂપિયા.
હમ ના નહીં મળે મારી કન રૂપિયો દી.
હું રૂપિયા નહીં મળે, તું અટક રોજ છેતરે છે. હાલ ને હોય ત્યારે
મારી કન નહીં મળે.
ગૂગલ પે પાસવર્ડ હારા કે તેર કે પાસવર્ડ કે
આમે નહીં કવાર ઉપર
કવર में યાર હું જાણ ગૂગલ પે હશે, ગૂગલ પે મેં હશે હારા પણ નહીં હાલે તું યાર.
નહીં મળે. યાર હોય હું આપો પૈસા
આખો તો હમણાં મોબાઈલ હતી ઘણી મચડે છે તું
તને ગાડી વાળી તો એમ કરે
ગાડીને માર પૈસા જોઈએ પેટ્રોલ ભરાવાના હતી. ભાડું રે. હો સારું સારું નહીં હાલે સારું. મેં કહી થોક જવા દે કોમ હોમ કરવા.
વાળું પૈસા લેવા માંગતું છે. આલું કંઈક કામ છે મને લાગે નથી આલો નથી મારી કન છે પણ
ડોહે મને પૈસા નહીં આલ્યા પણ હું પૈસા હું એની કંથા કડવાનો જ ગમે કરે. ડોહું વધારે હવે મોબાઈલને ઘણું મચેડે છે ને, ઇન્સ્ટાગ્રામે હારો રીલો ભાળે છે એટલે ઇન્સ્ટાગ્રામે છે ને પણ ફેક સોનું નોમની આઈડી બનાવું. પછી છે ને એને હાણા મેસેજ કરું એટલે પછી એ શું કરે, હું રિપ્લે હાલે, હાય જાનુ એમ કરીને એને મેસેજ કરું, હાણા ચોદું બનાવું ફેક આઈડી લવ મેં પાડો એને. પછી એ નાખેથી નાખતો મારે રિચાર્જ કરવા પૈસા જોઈને આ હારા મોંઘું એને આજે તેને હું તેને ફસાવું જ ગમે એ કરે. હા મળી જી મળી જી આઈડી મળી જી. હાય શું કરો જાનુ, ખાધું કે? થાય જો મેસેજ તો ઓનલાઈન થશે એટલે ભાળશે.
સોનું નામનો મેસેજ આવ્યો હાઈ જાનું કે કોણ છે લે મેસેજ વાંચતે આવડે પણ લખતે નથી આવડતો. ઓનલાઈન જ છે એટલે ડાયરેક્ટ વીડિયો કોલ જ કરું.
હે પણ આ ડોહો તેને ચુંબે મને વીડિયો કોલ કરે. હવે હવે હાલ શું કરવાનું, ઉપાડા પડશે ને તો હારે એમ ને મેં કીધું ડોહાને પેલું મેસેજ લખતે નથી આવડતું, હું તો એટલું આવડે એટલે તો હાલો વીડિયો કોલ કરે. પણ મરાઈ જા એક આઈડિયા કરું, કેમેરો આગળનો ફેરવી દીધું ઉપાડ લો, આગળનો ફેરવી દીધો. હાય જાનુ શું કરો?
કઈ નહીં, તમે શું કરો?
કઈ નહીં જાનુ, બેઠી છું મેં અહીં ખેતરમાં બેઠી છું મેં. તમે શું કરો જાનુ? તમે બતાવો ને તમારું.
ખેતરમાં જઈને મોઢું વાળવા તમે પહેલાં તમારું મોઢું બતાવો ને.
ના જાનુ, મેં બતાવીશ તમને કોક વાર. હમણાં મમ્મી છે બાજુમાં, મમ્મી પાછા જાણે જાય. મેં તો કીધું કે ફ્રેન્ડ જોડે વાત કરું છું એમ કીધું એટલે મમ્મી પાછા જોઈ જાય. એટલે તમને બેબી પછી તમને મેં બતાવું છું હો. એટલે હમણાં તમે ખાલી વાતો કરો, મેં આગળ કેમેરો ચાલુ એમ બતાવીશ, પણ મમ્મી જોઈ જાય એટલે હા ને પછી બતાવું છું તમને. સારું મેસેજ પર આવો, મેં મેં તમને મેસેજ કરું. હા ને હા હા ઓકે.
જાનું લવ you by. હું કરું પેલા છોરાને બોલાવો હાડા મેસેજ મનથી આવડતા ના ના એ તો મને કરશે તે હવે હલવાઈ ગયા.
તું ઘણી ક્યાંનો વીડિયો કોલ ને એમ કરે જાય એ કોને કરતેલો બાપા?
એ તો પેલા સોરો હતો તે.
કયો સોરો હતો તે? બાય બાય લવ you જાણ આમ કરતેલો. મેં અહીં હમતેલો જરી જરી એમ હમતેલો.
અરે તું કહું તો હો.
તું શું કહેતેલો?
ના ના, એ દિવસ પેલો પહેલા કેતેલો એને શીખવાડતેલો.
હા, એવું એમ?
હા, પેલો છોરો કે મને આવડતું હતું.
તું ઘણી થાય તને તો આવડતું નહીં, પાછી તું બીજાને શીખવાડવા ડાય થઈ જાય. શું કહેતેલો તું મને બતાવજે.
કોઈ બીજો શીખવાડવા જાય છે. જો
ડોહા તું આકડા જેવા ને હટ હાચકડો.
અકળાવાનું હતા
એક તો પાંચસો રૂપિયાથી હાલતી નહીં યાર, અમારી જોડે નહીં હાલે, બીજા હાલતો હશે.
નથી હાલવાનું. હાલે ને બીજા તું કોમથી કરતી કે
અરે આટલું તો કોણ કરીએ યાર, કોથી કર?
અને તઈ શું ખાવાના જરી?
અરે ફરવા જઈ લો બિંદા બોરો.
કશું નહીં, બોરો ખાવાના જરી.
હું હમણાં હારા હું મંચુરિયન ખાવા જઉં. હા, આજે આપ કરો પૈસા ગમે થતા જોઈ લાવો, નથી જોતા.
પૈસા પૈસા લે, પૈસા આલો. આ છોરો સાળો હમણાં જ ખૂબ મારે એના પૈસા હાલવા જ પડશે. નીકળ આ ડોહી હોય કીધે છે મને. હા, કૂટશે આ યો ડોહીનો ઘણો પપડાટ કૂટી કૂટીને માર નાખશે આ બે માજરા.
હવે ડોહા કન પાંચસો મોંઘવા થઈ જોઈ. હાય જાનુ, શુક્રો જાનો, મારે રિચાર્જ પૂરું થવા કરે તો મારે આમાં પાંચસો રૂપિયા નાખો ને, મારે બસો રૂપિયા બીજા કામ છે, પછી તમને હું છે ને મળવા પણ આવીશ હો. એટલે પાંચસો રૂપિયા મને ગૂગલ પે કરી દો ને. હા, લખાઈ ગયું. ના જા ના જા મેસેજ.
એ સોનુનો મેસેજ આવ્યો આવ્યો આવ્યો. હે, પાંચસો રૂપિયા ગૂગલ પે કરી દો. ચોર હોમળી જશે. હા, પૂછી જોઈએ એને ગૂગલ પે આવ્યા કે નહીં કરે. તે પાંચસો રૂપિયા આવ્યા કે?
હા જાનુ, પાંચસો રૂપિયા આવી ગયા હો. હા, okay okay, bye, love you. તમને પછી કોલ કરું. Love you, bye bye. આ ડોહા કરતા બનાવી લીધા પાંચસો રૂપિયા. હવે તો મોજ, મંચુરિયન તે પાર બધું ખાવાનું કર્યું, કઈ કરી નાખવાનું. હવે તો મોજ કરી નાખવાનું. એટલે આપ કર દઉં ને ટીંગ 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 પાર આમ પાછું કોક ભાળે હાળે જશે ડોહા જેવા તો ઉડાવશે. આ ડોહાની હાળે મસ્કરી કરવા જેવા દે. ડો તું મને પાંચસો રૂપિયા નહીં આલ્યા પણ તારો તો હું કોણ કાઢ નાખું છું. હા બા, વિપિન્યો લઈ આવ્યો મો ફાળ ગૂગલ પે મેં ફાળ પાંચસો રૂપિયા ગૂગલ
ઓ બરાબર, ભરવા દે ભરવા દે. શું નામ છે? શું નામ છે? મારા ભાઈ મેં નાખેલા.
તારી આપ કર દઉં. તારે નહીં તું કે કમ નાખે વિપિન્યા ઠેકાડી તું ખાલા તું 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 જાનું જાનું કરીને જાનું કરીને તું લખેલ તું જાનું કરે, આવું કરે આવું કરે.
અરે મને ચોદું પડાવી સમજ લાગે. હા, તું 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 જાનો મને
હું હું એ તું આવું કરે, આવું છોરીઓ પૈસા મગે તમે હજાર નહીં જોડો, પાંચસો નહીં જોડો, બસ નાક નાક કરો.
આ સ્ટેજમાં ગયા પણ ત્યાં જા બડા મારું આઈડી મેં ઓળખી છું.
એટલે હું તારી પરીક્ષા કરતો રહ્યો. મેં પહેલા મંગ્યા તે મેં પહેલા મંગ્યા તે નહીં આવ્યા ને હવે જાનું પડી મંગ્યા તે હાલ દીધા. તો આવો હવે તને હું ડોહીનું કીધું, આવા દે ડોહીને ઘેર આવા દે તને આજે માર.
એ કે તો એટલો નહીં
બીજા પાંચસો નાખી દે, હું નીકું નાખ ફટોફટ નાખ મારા પાંચસો કાર્ડ લે નહીં તું નાખ મારા ગૂગલ પે દ્વારા કર, મારા કેશ નથી હોતા, ગૂગલ પે કર.
લે, આ મારામ છે, કાલ લે લે.
હજાર કરી દીધા તારા.
હજાર પાંચસો બદલે હજાર કર્યા. આ મજબૂરી માળા બધા તમે કરો. એટલે હવે તમે છોરીઓ એમ કહેતો પૈસા તમે પેલા કાઢો, એટલે તમે સાંભળીને મેં ઓળખી લીધું. નાખી દે પાછી જો પાંચસોની જરૂર પડે નાખી દીજો ને. સારું, મેં હમણાં જોઉં છું.
હા હો જા, સોની મની જા.
સારું, વાહ, હો હો.